ધર્મ છે ઝઘડવા માટે નથી, ધર્મ વિવાદ કરવા માટે નથી, ધર્મ ખાલી તત્વની ચર્ચાઓ કરવા માટે નથી. ધર્મ તો જબરદસ્ત છે. જેનો એનો જે ઉપયોગ કરે છે એને ધર્મ આજની તારીખે અત્યારે જ ફળ આપે છે. આપે કે ના આપે? માની લો કે ક્રોધની ગાંઠો વળેલી હોય આપણા મનમાં, રાગ દ્વેષની ગાંઠો વળેલી હોય આપણા મનમાં, એ ઓગળી જાય, એ પીગળી જાય, એટલે સ્વાભાવિક છે કે આપણને અનુભવ કેવો થાય? એકદમ સરસ અનુભવ થાય. અમેરિકાના કોલિન ટિપિંગ એણે આ ક્લિનિક આણે આ ટ્રીટમેન્ટ ઉજાગર કરી છે. કઈ ટ્રીટમેન્ટ? રેડિકલ ફોરગીવનેસ ટ્રીટમેન્ટ એણે ઊભી કરી છે કોલિન ટિપિંગ. એણે પુસ્તક લખ્યું છે અને પુસ્તકનું નામ એણે આ આપ્યું છે. કયું નામ આપ્યું છે? રેડિકલ ફોરગીવનેસ એ પુસ્તકનું નામ આપ્યું છે. અને એમ કહેવાય છે કે અમેરિકામાં આવી જે ક્લિનિકો ખુલી છે એ ક્લિનિકોમાં ટ્રીટમેન્ટ અપાય છે. છ સપ્તાહ સુધીનો કોર્સ છે, છ સપ્તાહ કોર્સ કોર્સ છે એનો. અને એ કોર્સમાં, એ ટ્રીટમેન્ટમાં ભૂતકાળના ભારથી માણસને છુટકારો શું કરે છે? ભૂતકાળના જે ભાર રહેલા હોય એનાથી મુક્ત કરે અને એ શીખવાડે એમને કે વર્તમાનમાં જીવો. જે બનાવ બની ગયા છે બની ગયા છે, મરી ગયા છે. ઘણા લોકો સાથે એવા બનાવ બની ગયા છે કે હવે હયાત પણ નથી. તો એમના બીજા સગાવાલા સાથે તમે શું કામ વેર લો છો? એમના પર તમે શું કામ દ્વેષ રાખો છો? વર્તમાનમાં જીવો. મહાવીર ભગવાને પણ કીધું વર્તમાનમાં જીવો, પણ પ્રાય કરીને આપણે જૈન લોકો છીએ ને વર્તમાનમાં નથી જીવતા. મહાવીરની વાતો આપણે એકાદ બે ટકા મનમાં ધારી હશે તો ધારી હશે, બાકી મહાવીરથી સાવ આપણે અત્યારે વિપરીત દિશામાં રહેલા છીએ બિલકુલ. કેમ લાગે છે તમને? હા? નહીં તો મહાવીર ભગવાનના આવા સિદ્ધાંતો રહેલા હોય ને આપણે સંપ્રદાયો માટે ઝઘડીએ, ગચ્છો માટે ઝઘડીએ, મતો માટે ઝઘડીએ, વિવાદો કરીએ, ક્રિયાઓ માટે ઝઘડીએ. હવે આ આ આ ધર્મને નામે આપણો ભાર ઘટે છે કે વધે છે? હા, વધે છે. તો ધર્મનું કામ છે ભાર વધારવાનું નહીં, ધર્મનું કામ છે ભાર ઘટાડવાનું, હળવા થવાનું. અને હકીકતમાં ધર્મને બહુ ગંભીરતાથી પણ લેવા જેવો નથી. આપણે કોઈ પણ ધર્મસ્થળમાં જઈએ તો મોઢું ચડાવવાની શું જરૂર છે? ફ્રેશ રહો, તમે રિલેક્સ મૂડમાં રહો. એવી કોઈ ગંભીર વાતો નથી કે આપણે એકદમ ભારે ભારે થઈ જઈએ. તો એ ટ્રીટમેન્ટમાં પ્રચાર કરે છે જ્યારે આ ટ્રીટમેન્ટનો, ત્યારે શું કહે છે? તમે તમારા અપરાધીની ક્ષમા કરો. આ ભારતની વાત નથી ભાગ્યશાળીઓ, ફરી કહું, ક્યાંની વાત છે? અમેરિકાની, જ્યાંનું જ્યાંનું વાતાવરણ ભૌતિક રીતે ભરપૂર રહેલો છે, એવા ભૌતિક વાતાવરણમાં આવી ક્લિનિકો ચાલી રહી છે. અને આપણે ત્યાં તો જેટલા ધર્મસ્થળ છે ને એ બધા ક્લિનિકો જ કહેવાય. શેના ક્લિનિકો છે? રેડી રેડિકલ ફોરગિવનેસ ક્લિનિકો જ કહેવાય. પણ આપણે એ ક્લિનિકોનો, આપણે હોસ્પિટલોનો બહુ ઉપયોગ, આપણે તો માનીએ છીએ જાપ કરી જવાના, પ્રભાવના લઈ જવાની, અઠ્યાઈ હોય તો અઠ્યાઈ કરી લેવાની, પારણા કરી લેવાના, લડ્ડુ બડ્ડુ ખાઈ લેવાના, પછી મિચ્છામી દુક્કડમ લઈને ચાલ્યા જવાનું, બસ પછી જે રીતે જીવતા હોઈએ તે રીતે જીવવાનું. એટલે આપણે ધર્મ ધ્યાન કરીએ છીએ તે છતાં પણ હળવા રહેતા નથી, રહીએ છીએ. તમે શું, અમે લોકો પણ, અમે લોકો તમને ભારે કરી નાખ્યા છે. એ આમ કરો ને આમ ન કરવું જોઈએ ને આમ કરશો તો ઠીક રહેશે ને, એવા તમને ગુંગળાવી માર્યા, એવા ગુંગળાવી માર્યા, વાત ન પૂછો. અને આ લોકો અમેરિકામાં આવી ક્લિનિકો ચલાવી કરી અને જે ટ્રીટમેન્ટ માટે લોકો આવે છે એમને કહે છે અપરાધોની ક્ષમા કરો, ક્ષમા નહીં કરો તો ભૂતકાળના કેદી બનશો. આપણે કોઈ પણ ભૂતકાળની વાત ન ભૂલીએ અને મનમાં વાગોળતા રહીએ વાગોળતા રહીએ તો આપણે બધા ભૂતકાળના કોણ છીએ? કેદી છીએ. અને જો તમારી સામે જેલ છે, એટલું એટલું સારું છે કે આપણે જેલમાં નથી, બાકી બાકી હકીકતમાં આપણે ભૂતકાળની જેલમાં પુરાયેલા છીએ. એ ભૂતકાળની વાતો યાદ કરતા રહીએ, યાદ કરતા રહીએ, આણે આમ કર્યું ને આણે તેમ કર્યું ને. હા માતાજી, કેટલા બધા કચરા ભરીને બેઠેલા હોઈએ તો એ ડૉક્ટર સાહેબ કહે કે તમે જો ભૂલશો નહીં, તમે જો ક્ષમા નહીં કરો અપરાધની, તો ભૂતકાળના તમે કોણ બનશો? કેદી બન. જીવતા હોઈએ આપણે વર્તમાનમાં અને વાતો મનમાં કઈ રમતી હોય ભૂતકાળની, આણે આમ કર્યું હતું, આણે તેમ કર્યું હતું, લગ્નમાં એણે આમ કર્યું હતું, પ્રસંગમાં એણે આમ કર્યું હતું. તો ભૂતકાળની આપણે બધી વાતો યાદ કરતા હોઈએ અને વર્તમાન આમને આમ વહી જતો હોય તો આપણે બધા ભૂતકાળના કેદી છીએ. આ ઇન્દોરની જેલમાં ખાલી દાખલ નથી થયા, બાકી આપણે પોતાની જેલ બનાવી છે. બનાવી છે ને? પોતાની જેલ, ભૂતકાળની જેલ બનાવી છે. જૂની ફરિયાદો તમને આગળ વધવા નહીં દે. તમે જૂની ફરિયાદો કરતા રહેશો, જૂની ફરિયાદો કરતા રહેશો તો આગળ વધાશે નહીં, શીતલતા મળશે નહીં, ઠંડક મળશે નહીં. અંતરાયો ખડી કરશે. કોણ અંતરાયો ખડી કરશે? જૂની ફરિયાદો, જૂની ફરિયાદો. ઘણા લોકો બહુ સરસ હોય, let go કરતા રહે, જવા દો, let go કરો, મગજમાં રાખો જ નહીં. કેવા હશે માણસો? હા, રિયલી રીતે let go કરતા હોય, આ બની બનાવટી રીતે નહીં, રિયલી રીતે જે let go કરતા હશે કેવા હશે? હા, કેવા હશે? બહુ સરસ હશે ને? કેવા સરસ હશે? અને સરસ છે એટલે તો એમના મંદિરો બનાવ્યા છે. બનાવ્યા ને? કોના મંદિરો બનાવ્યા? કોના બનાવ્યા? નરેન્દ્રભાઈ આપણા બનાવ્યા? આપણા નથી બનાવ્યા. જે એકદમ મજાના, સરસ મજાના છે, એ લોકોના મંદિરો છે. અને એ લોકોને આપણે પણ આસ્થા સાથે માનીએ છીએ. એ લોકોને આપણે પણ ઉપાશ્રયમાં, સ્થાનકોમાં યાદ કરીએ છીએ કે કેટલા સરસ હતા. બધી વાતોમાં શું કરતા? ભૂતકાળ પર ચોકડી, વર્તમાનમાં જે સમય મળ્યો છે એને સાચવો, એને મજેથી જીવો. તમે માફ નથી કરતા ત્યારે તમારી જાતનો અંકુશ સામેની વ્યક્તિના હાથમાં રહેશે. કોની કોના હાથમાં રહેશે? આપણે કોણ બની જશું? કઠપૂતળી. દોરી ક્યાં હશે? દોરી ક્યાં હશે? જેની સાથે આપણને વેર હશે, જેની સાથે આપણો ઝઘડો થયો હશે, જેની સાથે આપણને કાંઈ ને કાંઈ એવી ફરિયાદો રહેલી હશે, દોરી એની પાસે હશે. અને આપણે કોણ બની જઈશું? કઠપૂતળી. એ નચાવે, એ દોરી હલાવે તે રીતે આપણે શું કરીશું? નાચ્યા કરીશું. ને તમારો અપરાધ કરેલો હોય, જેવા સાથે તેવા અપરાધીને સજા બતાવી દેશે. ઘણા લોકો કહે કે આપણે તો એની સાથે એની જેમ જ રહીશું, જેવા સાથે ટીટ ફોર ટેટ. આપણે જરા પણ હમ હા હા હમ તુમસે કમ થોડા હૈ, હમ ભી બરાબર કરેંગે, આપકો ઠીક કરેંગે.
તો એ રીતે એને તો આવી સજા મળવી જ જોઈએ. આવી ભાવના તમારા હૃદયમાં વૃદ્ધિ પામતી રહેશે ને આવી ભાવનાઓના તમે ગુલામ બની જશો. એ ભાવનાઓ બધી વૃદ્ધિ થતી રહેશે. ધર્મ કેટલો સરસ છે, બધું ભૂલવાનું કહે છે. ધર્મ ધ્યાન આગળ કર્યું, ભૂલી જાઓ. હમણાં શું કરી રહ્યા છીએ તો હમણાં વિશે તમે વિચારો. મહાવીર ભગવાને કેટલી સરસ વાત કરી. ભૂતકાળ ભૂલી જાઓ, ભવિષ્યકાળની ફિકર ન કરો, વર્તમાનમાં તમારે કેવી રીતે જીવવાનું છે તે જ વિચારો. મારા સાહેબ બોલતા હોય છે ઘણી વખત, ભૂતકાળ is mystery, history, ભૂતકાળ is history, history history અને ભવિષ્યકાળ is Mystery, mystery નહીં, હા.
History. History. Mystery.
પછી શું કહેવાય?
Present is gift.
Present is gift.
So enjoy the gift.
એટલે એન્જોય કઈ કરવાની છે, કયો સમય કરવાનો છે એન્જોય? વર્તમાનમાં એન્જોય કરો બસ. હવે ચોમાસા દિવસો ગયા ગયા, પાછા આવવાના નથી. હે, એ પુત્રી પૂજન, એ પુત્રવધુ પૂજન, એ વડીલ વંદના, બધું ગયું ગયું. હા, ગૌતમ પ્રસાદી ગઈ, ભૂલી જાઓ. હવે હમણાં જે છે તે, અત્યારે જે છે તે, નવને દસે જે છે તે વિચારો. તો બસ આપણે ભૂતકાળને વાગડીશું તો હેરાન થશું. કઈને કેવા ને કેવા બનાવ આપણી લાઈફમાં બન્યા જ કરતા હોય છે. આપણે એક સાધના છે વર્તમાનમાં જીવવું, નથી સાધના? આપણે વાત કરીએ છીએ ક્રોધની હો, પણ આ મને એમ વિચાર થયો કે ચાલો આપણે અમેરિકાની આજે હકીકત છે શેર તો કરીએ. આપણા ભારતમાં તો આમને આમ ભેટ મળી છે, પણ આપણે બધા લડાઈમાં જ પૂરા છીએ, ઝઘડવામાં પૂરા છીએ. એક સંપ્રદાયવાળા કહે છે અમે સાચા, બીજા સંપ્રદાયવાળા કહે છે અમે સાચા. ભગવાન જાણે કોણ સાચા છે તે ખબર છે આપણને? લડી મરીશું, જિંદગી પૂરી થઈ જશે. એના કરતાં જે સમય મળ્યો છે એ સમયને આપણે બરાબર પકડી લઈએ અને એમાં આપણા જીવનમાં જેટલા સુધારા વધારા થાય તેટલા કરી લઈએ. જો ખરાબ ભાવના વૃદ્ધિ પામતી રહેશે આપણા હૃદયમાં તો આપણે બધા ગુલામ બની જઈશું. હમણાં આપણે ગુલામ છીએ કે શેઠ છીએ? હા, તમે બોલતા નથી કેમ? ગુલામ બોલો છો? હદ કરી નાખી તમે. આટલા વર્ષોથી ધર્મ ધ્યાન કરો છો ને તમે ગુલામ બનો, કેમ ચાલે? જ્યાં સુધી આપણે જૂની વાતો પકડી રાખીશું અને જૂની વાતો આપણને નચાવશે તેમ નાચ્યા કરીશું, ત્યાં સુધી આપણે બધા કોણ છીએ? ગુલામ છીએ. તમારું વર્તમાન ભૂતકાળની યાદોથી બગડે તેના કરતાં ક્ષમા પ્રાર્થી જીવોને ક્ષમા દઈ દો.
તમારું વર્તમાન કાળ બગડે, બગાડવા જેવું નથી. ઘણા લોકોનો ઈરાદો જ રહેલો હોય કે એનો બગાડો વર્તમાન કાળ, પણ આપણે શું કામ એમના એમના હે
ઈરાદા એના ઈરાદાને સફળ કરવા જોઈએ.
શું
એના ઈરાદાને સફળ કરવા જોઈએ.
એના હા બરાબર, એના ઈરાદાને આપણે સફળ શું કામ કરવા દઈએ? કેવી સરસ મજાની વાત કરી. પણ આપણે બધા એમના ઈરાદાઓને સફળ કરવા દઈએ છીએ ને, અને ઓ રાજી થાય. મેં એક ઠેકાણે વાંચ્યું, જ્યારે માણસ ક્રોધ કરે છે ત્યારે દુશ્મન બહુ ખુશ થાય છે. આપણે જ્યારે ક્રોધ કરીએ છીએ ત્યારે આપણા જે દુશ્મન રહેલા છે બહુ ખુશ થાય છે. કેમ ખુશ થાય છે? શા માટે ખુશ થાય છે? આપણી લોહી બળે, આપણે લોહી ઉફાર કરીએ એટલે સામેના વાળા આપણા જે વિરોધી હોય એ રાજી થાય. એના કરતાં એમને ચાન્સ જ શું કામ દેવાનું? તમે તમારી જિંદગી તમે તમારી જિંદગી જીવી રહ્યા છો, મજાથી જીવો. પણ નરેશ મુનિ આ બધું કહેવું સહેલું છે, કરવું બહુ અઘરું છે. ક્ષમા પ્રાર્થી બનવું, ક્ષમા દઈ દેવી એ સામાન્ય વાત નથી. એટલે તો કહે છે ક્ષમા વીરસ્ય ભૂષણ. જે સુરવીર હોય, જે એકદમ સુરવીર રહેલા હોય તે જ ક્ષમા આપી શકે છે. બાકી ડરપોક, માયકાંગલા, કાયર એ ક્ષમા ના આપી શકે. એ તો ખાલી મિછામી દુક્કડમ લઈને રાજી થાય. આપણે ત્યાં હમણાં મિછામી દુક્કડમ છે ને કેવી રીતે બોલાય છે? મજા ખાતર, મજા ખાતર, કાંઈ રિયલી આપણે નથી બોલતા. એક રીતે બોલી નાખીએ વિરેન્દ્રભાઈ મિછામી દુક્કડમ, મિછામી દુક્કડમ. બાકી તો બારે જઈને કહીએ કે આને તો આવે ને લાગમાં ઠીક કરવો છે, મિછામી દુક્કડમ એની સામે લેવાનું. પીડાદાયક ભૂતકાળથી તમને કાયમ મુક્તિ મળી જશે. ક્યારે મળી જશે? આ બધી વસ્તુઓ પર ચોપડી લાગી જશે ત્યારે આપણો વર્તમાન કાળ શું થઈ જશે? અને અથવા આપણે એવું નહીં કરીએ તો એવી ભાવનાઓના કઠગડમાં આપણે પુરાઈ જઈશું. કઠગડ એટલે હા, અગર એવું નહીં થાય તો આમાં હિંમત ખપે કે ન ખપે? અમેરિકામાં આ જે ક્લિનિકો ચાલે છે એમાં દર્દીઓને આવી રીતે ટ્રીટ કરવામાં આવે છે, ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, અને ત્યાર પછી એ દર્દીઓ જ્યારે નીકળે છે ક્લિનિકમાંથી ત્યારે ફ્રેશ થઈને નીકળે છે, હળવા ફૂલ. ઓહો, આવું મારામાં આવે તો કેવી મજા આવી જાય, આવી જાય ને?
ખાલી પૈસાથી શું થવાનું છે હિમાંશુભાઈ? હા, પૂછો ઘણા પૈસાદારોને કે તમે કેટલા સુખી રહેલા છો, પૂછો છે સુખી છે કે નહીં? નરેન્દ્રભાઈ નથી? ઠીક છે, આપણી ચર્ચા પછી કરીશું. સમય થઈ ગયો છે. ખાલી અત્યારે આપણે વાત કરી કે તામસ જે પી જાય છે એ શીતલ થઈ જાય છે અને એને પછી પ્યાસ રહેતી નથી. પછી દાખલો આપ્યો છે ભૃગુ મુનિનો, એની આપણે પછી ચર્ચા કરીશું. અત્યારે આટલું જ.